મહુધામાં નિવૃત્ત શિક્ષકના ઘરમાં ઘૂસી લૂંટ ચલાવનાર પાંચ આરોપીને પોલીસે ગણતરીના સમયમાં ઝડપી પાડ્યા. મહુધાના ખ્રિસ્તી ફળિયામાં રહેતા જેઠાભાઈ પુંજાભાઈ મકવાણાના ઘરમાં ઘૂસી આરોપીઓએ મચાવી હતી લૂંટ. પેન્શનના બચત કરેલા રૂપિયા 2.5 લાખ લૂંટી આરોપીઓ થઈ ગયા હતા ફરાર. સમગ્ર મામલે તપાસ કરતા મહુધા પોલીસે પાંચ આરોપીની કરી ધરપકડ. આ પાંચ આરોપીઓ પૈકી ત્રણ આરોપીઓ ભોગ બનનાર શિક્ષકના જ મહોલ્લામાં રહેતા હતા, જ્યારે બે આરોપીઓ અમદાવાદના છે રહેવાસી. રિટાયર્ડ શિક્ષકના ઘરમાં પેન્શનના બચતના નાણાં હોવાની જાણ થતાં સ્થાનિક યુવકોએ બનાવ્યો હતો લૂંટનો પ્લાન. વૃદ્ધ શિક્ષકના ઘરમાં ઘૂસી મોઢા પર ચાદર લપેટી ચપ્પાની અણીએ ચલાવી હતી લૂંટ. પોલીસે ટેકનિકલ સોર્સ અને હ્યુમન સોર્સના મદદથી સોલ્વ કર્યો ગુનો. આરોપીના નામ: એક કિરીટ બાબુભાઈ મકવાણા રહે મહુધા, બીજા દેવ ઉર્ફે દેવો સંજયભાઈ બારૈયા રહે મહુધા, ત્રીજા નિલેશ અશ્વિનભાઈ પરમાર રહે અમદાવાદ, ચોથા પાનવ ભરતભાઈ તારાજી રહે અમદાવાદ, પાંચમા હર્ષ ઉર્ફે સની અશોકભાઈ ગોહિલ રહે મહુધા.
સંવેદનશીલતા અને સક્રિયતા, અમારા મહુધા ટાઉન પીઆઈ ગોહિલ છે, એ ખૂબ જ સંવેદનશીલ અને સક્રિય અધિકારી છે. જેવા એમને મેસેજ મળ્યા એટલે તાત્કાલિક એમને એમની ટીમ સક્રિય કરેલી અને વિસ્તારની અંદર, કારણ કે દાદાને આ પ્રકારના એ જઈને લૂંટ કરવી, એમને થોડોક એવો અંદાજ હતો કે કોઈને કોઈ વ્યક્તિ તો જાણીતું હોવું જોઈએ. તો હ્યુમન રિસોર્સિસ અને ટેકનિકલ સર્વેલન્સ બંનેથી મહેનત કરી અને એમની સમગ્ર ટીમને હું અભિનંદન આપું છું કે ગુનો બન્યા બાદ 12 જ કલાકની અંદર આરોપીઓ એ લોકોએ હસ્તગત કરેલા અને પૂછપરછને અંતે આરોપીના યોગ્ય પુરાવા મેળવીને ધરપકડ કરેલી છે.